Surat airport પર વિમાન લેન્ડિંગ માટે નડતરરૂપ ઇમારતોનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે, ત્યારે હવે નવી બંધાતી ઇમારતોના બાંધકામ માટે ઊભા કરવામાં આવેલા ટાવર ક્રેન્સ અને એન્ટી કોલિઝન લાઇટનો અભાવ ચિંતાનો વિષય બન્યો છે. આ બંને બાબતો વિમાન લેન્ડિંગ માટે અત્યંત જોખમી હોવાથી સુરત એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ સંજય ઇઝાવાએ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, કલેક્ટર અને મનપા કમિશનરને તાત્કાલિક કાર્યવાહી કરવા રજૂઆત કરી છે.
અ, સુરત એરપોર્ટના જે ફનલ વિસ્તારમાં આવેલા જે બિલ્ડિંગો, તેતાલીસ જેટલા પ્રોજેક્ટો હાલમાં અવરોધ છે એવું એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા કહે છે. આ મામલો અત્યારે કોર્ટમાં ચાલે છે, કારણ કે એની હાઇટ ઘટાડવા માટેનો પ્રશ્ન છે. જ્યારે આ પ્રશ્ન અડધો મીટર કે અ, અડધો મીટરની આજુબાજુનું જે મીટર માટેનો જે પ્રશ્ન હોય ત્યારે અ, સુરત એરપોર્ટની સામે નવા જે નિર્મિત બિલ્ડિંગો છે એ બિલ્ડિંગ બનાવવા માટે ટાવર ક્રેઇનનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે ટાવર ક્રેઇન છે એ જે બિલ્ડિંગને આપવામાં આવેલો જે એનઓસી છે એની અંદર જેટલા મીટરનું જે મેન્શન કરેલું છે એ મીટર કરતાં પણ વધારે પંદર વીસ મીટર જેટલું વધારે અવરોધ ઊભું કરી રહ્યા છે એવું અત્યારે હાલમાં દેખાઈ આવે છે. કારણ કે આ જે કન્સ્ટ્રક્શનની અંદર યુઝ કરતા અ, ટાવર ક્રેનના પણ મંજૂરી લેવાનું હોય છે, એનું જે હાઇટ એનાથી બી વધારે જતું હોય તો પણ કોઈ વ્યક્તિ એનું મંજૂરી લેતા નથી અને સીધા સીધા એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા આપેલા જે એનઓસી છે એનું વાયોલેશન કરી રહ્યા છે. સાથે સાથે એની ઉપર એક એન્ટી કોલિઝન લાઇટ ફિટ કરવાનું હોય છે. બિલ્ડિંગનું કામ જેમ પૂર્ણ થાય એની ઉપર લાઇટ ફિટ કરવાનું હોય છે. આ લાઇટ ફિટ કરવાનું પણ તસ્તી કોઈ ઓથોરિટી આ ચેક કરતા નથી અને બિલ્ડરો આ કરતા નથી. તો આ બધું અ, આપણે ઇન્વિટેશન આપીએ છીએ ભાઈ પ્લેન અકસ્માત જેવા ઘટના માટે. તો એટલા માટે આ પત્ર કલેક્ટર અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને એસએમસી કમિશનને મોકલી આપવામાં આવેલું છે અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે.